આની લીધે હું બસ ન લેતો, નકર તો મારે ઘણી લેવી બસ.
આ ટ્રાફિક હલવા હલવાઈ જાય એમ ને.
આજનો મેળો જોઈ લેજો તમે બધા. આમ જો, હા, ના ના, હું બોલતો. સો હેલો દોસ્તો, welcome back to ફરી એક મારા પાંગા જેવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે બધાને. જય માતાજી, ગુડ મોર્નિંગ. શું કે મારી યુટ્યુબ, કેમ છો બધા મજામાં? સવારના નવ વાગે આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે મસ્ત. ને આજે છે ભાદરવી, એટલે આપણે જવાનું છે આજે મેળો કરવા. ભાદરવીનો મેળો કરવા તો જવું જ પડે. નવ વાગી જશે ને હવે નાહી લીધું છે ને થોડુંક ખાઈ લીધું છે. તમે તો બધા નાસ્તો કરતા, એમ નાસ્તો ન કે એમ ખાવાનું કેમ. હવે ભાઈ બહેનો ભેગા થઈ પછી સીધા મળવી, મજા આવશે આજ બ્લોગમાં, એટલે બનાવી રહેજો કન્ટિન્યુ. ફરવા જવાનું છે એટલે મેળો કરવા. ખરો બધા ભાઈ બહેનો આવી ગયા છે. આમ જો મફતિયા બધા લુખેશ, એક અહીંયા, એક અહીંયા, એ બે ત્રણ પેટો પુરાવે જો અહીંયા બધા. એ એટલે આમ જો, આમ રિઝલ્ટ જો તું ખાલી અહીંયા આવે ને ફોર કે જો. હાલો મેળો કરવા બધા, અમે બધા જો ભાઈ ગયા હો. ઓય
આપણા સબસ્ક્રાઇબર મળી ગયા છે આપણને બધા.
આપણા જૂના જાણીતા સબસ્ક્રાઈબર મળી ગયા છે.
તો એટલા બધા યાર રવિભાઈ તમને મળવા. આ મોટો સબસ્ક્રાઇબર.
આ બાકા જીકી બોલાવાની છો, મજા આવે વ્લોગમાં તો જ બકે. હાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. બધા ભાઈ બહેનો મળી ગયા આમ જો, એક અહીંયા, એક અહીંયા. હવે મેં હું કે મેળામાં જઈશું ને એની મોજ માણવી ને તમે માણો. હાલો આગળ જો મજા જ આવે.
બેઠા બેઠા તમને દર્શન કરાવી કે
બોલ.
અહીંથી બેઠા બેઠા દર્શન કરાવી ગોપનાથના.
હા, અમે ભાઈ બહેનો બધા દરી આવ્યા આમ જો. હા, કયું લોકેશન છે એ કોમેન્ટ મારી દો ફટાફટ બધા. જોરદાર નો મોજ જ આવે. પબ્લિક બહુ છે આમ, બહુ જો પબ્લિક ભૂકા કાઢે, પબ્લિક ની ભૂકા કાઢે ભૂકા. કયું લોકેશન છે મારો ભાઈ કોમેન્ટ મારી દેજો. કોણ કોણ અહીંયા આવેલું છે એ કોમેન્ટ મારજો. કાંઈક ભારવા જોવે આમ જો બધા, કાંઈક ભારવા જોવે આમ જો. હારી નીકળે.
આવે છે ને.
એ ભાઈ, કોઈના પાણા જોવે તો લઈ જજો, મકાન બનાવવા.
મફતમાં દેવાના
પાણા જોવે તો લઈ જજો, મકાન બનાવવા. અહીંયા કઈક છે હવે લોકેશન, અમને નામ ના આવડતું ગામ બામનું. આવજો ના તમે બધા,
પાણા મળી રહે સસ્તા.
સસ્તા નહીં હો, મફતમાં. જો અહીંયા જો કેટલા પેલા ખૂટ.
એટલે આ હું છે લા?
અમારા ગામના પાણા છે, કોઈને આવો લેવા બેવા નહીં.
આ ઘણ કેમ પાડી દીધા રવિડા?
અમે આવી ગયા બધા સોડા પીવાના. આજના સ્પોન્સર ઓલા શું કહેવાય, સ્પોન્સર. જો આ ભાઈ છે આજના, આજના આ ભાઈ સોડા પીવાના
કાલના તમે
સ્પોન્સર આપ્યા હો, સીધા પૈસા ઘા કર્યા. આમ જો, આમ જો, આમ જો, લઈ લો. આજનો મેળો જોઈ લેજો તમે બધા. આમ જો, હા, ના ના, હું બોલતો
સગડોળ સગડોળ મોટા સગડોળ.
એ બોલ, શરમાઈ ગયો અમારે.
ગાંઠિયા બોલ.
ઓલા માસી પાસે લઈ જવાનું હતું.
માસી ભાઈ, મનસુખભાઈ, અમે ગાડીઓ કરી લીધો.
કઈ માસી યાર નહીં ભીખા માસી બે ત્યાં મનસુખ.
બહુ પબ્લિક છે, બોકા કાઢે બોકા બા બા બાકાજી. એટલે અમે અહીંયા આવ્યા છે એક સગદોર જો, એક અમારા ભાઈ બહેને કીધું તો અહીંયા સગદોર છે બહુ મોટું, બતાતું જ નહીં ક્યાં છે એ સગદોરી. બબલા, સગદોર ક્યાં છે ઓલું? હાલો બતાવી, હાલો હાલો. સગદોર
હાલો હાલો, સગડોળમાં ચડવા ચાલો જલ્દી.
મોટું જબરું છે સગદોર એ કે. પાછો બીજો રાઉન્ડ મારવા મેળા છે અમે મેળામાં. હવે કોક કે જમવા જવું, કોક કે સગદોરમાં બેવું. આમ જો ડિસિઝન લઈને લઈને હાલે.
આ તો રમકડા લેવાની વાતો કરે.
આ એ જો તો, આ તો રમકડા લેવાની વાત, રમકડા લાવવાની વાતો કરે.
અહીંયા જવાનું બતાવું.
હાલો, હું કરવાનું, જમવા જવાનું છે કે હવે જોઈએ શું કરે. હાલો, અમે બધા આવી ગયા જગાભાઈ બોકનાર વાળાના હોટેલે જમવા.
હાલો જમવા.
આજના સ્પોન્સર આ છે, આ ભાઈ જો આ.
બિલ ચૂકવવાના છે પૂરેપૂરું.
નહીં, તું તું જ છો. બિલ નહીં દે એટલે હું યુટ્યુબમાં મૂકી, ધ્યાન રાખજે.
સાઈડ ખર્ચો આપવાના છે.
આવી ગયું ને આમ જો બધા બબાટે બબાટે બોલાવો જગાભાઈ હોટલમાં. હા બતાવી, હા જરા જગા અહીંયા
આખા રીંગણાનું શાક હો.
આખા રીંગણાનું દોઢસો મિલીમીટર મૂકવાનું ન હોય આજ કાંઈ નહીં.
પાપડ પાપડ.
આમ જો પાપડ બધું મૂક,
હાલો ખાઓ.
ઘી ગોળ આવવાનું છે. કાકા કલાકથી ખાયા બધા. આમ જો આ બધા કલાકથી ખાય. ઓલા જગાભાઈ ની દોઢસો અનલિમિટેડમાં પીછડા પાડી દીધા મફત જાય. આ દોઢસો વાળા હજી હું ઊભા ન થતા મારો ભાઈ હવે ઊભા થાવ. બોલો સાહેબ એમ જો
આ ઈ તો આ ભાઈ બધા દેખાય પેલા ભાઈ.
ને જા.
એ તો એકલા ટમેટા જ કે
નવ થી અગિયાર ડીશ ટમેટા ખાઈ ગયા એકલો, લુખે લુખો. એક આ
ત્રીજું ત્રીજું ટેબલ બેસી ગયું.
ઈ આ પંચ ના ત્રીજું. અમે બધા જમી લીધું. આમ જો દોઢ કલાક જમ્યા બધા. એક અહીંયા, જો એક અહીંયા, એક અહીંયા, બે આમ ખાઈ ખાઈ સોતરા પાડી દીધા બધા મફતમાં દોઢસો માં છે.
પડ્યું છે આ ભગરી ભેહું.
એક મેળો કરીને નીકળી ગયા છે, હવે જવાનું છે બીજા મેળે. એટલે કન્ટિન્યુ લોકમાં બન્યા રહેજો, મજા જ આવશે. આ જવાનો છે મોટો મેળો કરવા. આ કઈ નહોતું સત્તર કે નહોતું કાંઈ. અરે વાલા જગાભાઈ ગોપના વાળાનું પછી ખાઈ લીધું મફતમાં. હા, રોડ પકડી લીધો છે હવે બાકાજી કે દોઢસો રૂપિયા દોઢસો માં અનલિમિટેડ હતું એટલે મફત તો નહીં હો.
ક્યાં ખાધું? દોઢસો રૂપિયા.
પવન છે એટલે બહુ અવાજ નહીં આવે, એટલે બહુ કહેતા નહીં. હા, આ લુક છે જો જાય. હાલો કન્ટિન્યુ.
હવે હવે આ
રાંડો થઈ ગયો. એક નંબર છો દરિયો. આમ જો મજા આવે, ઠંડો ઠંડો પવન, વાર ઉડ્યા કરે બધાના. બબલા મજા આવે ને?
મજા આવે, બહુ મજા આવે.
ઠંડો ઠંડો પવન ઉડ્યા, મજા આવે, આનંદ આનંદ મોજ.
એકવાર જરૂર આવજો બાકી અહીંયા જોવા.
કેમ જો ઉપર અમારે જો તમે. હા, આની લીધે હું બસ ન લેતો, નકર તો મારે ઘણી લેવી બસ.
આ ટ્રાફિક કરવા હલવાય એમ ને.
અમે તો હું ફરીને હું ન આવ્યો તાતા વરસાદ પડી ગયો, વરસાદ પડી ગયો, વરસાદ. જો અંધારો પાક્કા જીતી બોલા પાક્કા. આજનો વ્લોગ ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એક મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો કેવો લાગ્યો વ્લોગ. હવે આવતા વ્લોગમાં મળી, ત્યાં લગી બાય બાય.